Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે કે જિંદગીમાં અમુક લેસન્સ બહુ જ જરૂરી છે કે આપણે જિંદગીમાં કશુંક મેળવવું હોય ને તો ક્યાંક કાંઈક કાંઈક છોડવું પડે છે. એટલે આજે મારે આપને વાત કરવી છે કે એ ત્રણ આદતોની, કે જિંદગીમાં સફળતા મેળવવા માટે આપણે એ ત્રણ આદત છોડવાની છે. પહેલી આદત છે નિષ્ફળતાનો ડર. નિષ્ફળતાનો ડર માણસને ક્યારેય સફળ થવા દેતો નથી. જે નિષ્ફળ વ્યક્તિ હોય ને એની અને સફળ વ્યક્તિ વચ્ચે અંતર કેટલું? માત્ર એક વખત વધારે નિષ્ફળતાનું. સફળ વ્યક્તિ દરેક વખતે નિષ્ફળ થઈ અને ઊભો થયો છે, અને નિષ્ફળ વ્યક્તિ એક ઓછો ટાઈમ ઊભો થયો હોય ત્યારે નિષ્ફળ મળ્યો હોય. નિષ્ફળતા એ પોતે સફળતાનો દુશ્મન નથી, પરંતુ નિષ્ફળતાનો ડર રાખવો એ ચોક્કસ સફળતાનો દુશ્મન છે. અને બીજી વસ્તુ આપણે જિંદગીમાં જે છોડવાની છે એ લોકોનું અપ્રુવલ. આપણી આદત છે કે આપણે જે કરીએ છીએ બરાબર છે, લોકોના સ્ટેમ્પની જરૂર હોય છે, પણ યાદ રાખો, તમે જ્યાં સુધી પૂરેપૂરા સફળ નહીં થાવ ને ત્યાં સુધી પૂરેપૂરી તાળીઓ ક્યારે પડી નહીં શકે. લોકો ક્યારેય તમને અપ્રુવલ આપશે નહીં જ્યાં સુધી તમે 100% સફળ ના થાવ. એટલે લોકોના અપ્રુવલની ક્યારેય ચિંતા ના કરવી. આપણને જિંદગીમાં જે બરાબર લાગે એ કરતા રહેવું, તો જ સફળ થઈ શકીએ. અને ત્રીજી વસ્તુ જે ગુમાવી દેવાની છે એ છે ટોક્સિક વેઇટ. મીન્સ આપણે જે વધારાનું ટોક્સિક વસ્તુઓ, વ્યક્તિઓ, આદતો, સંબંધો જેનું વજન લઈને ફરીએ છીએ ને, કે જે આપણને ઉડવા નથી દેતા, જે આપણી પાંખો કાપી નાખે છે, આપણને એ વજનને લીધે આપણે પાછા પડીએ છીએ. તો ક્યાંક ક્યાંક જિંદગીમાં એ વાતાવરણ, એ લોકો અને એ આદતો છોડીએ તો આપણે થોડા ફ્રી થઈ અને જિંદગીમાં આગળ વધી શકીએ. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? સફળ થવા માટે હંમેશા કંઈક મેળવવું જ એવું નહીં, પરંતુ આ ત્રણ આદતો, જો કોઈનું અપ્રુવલ, નિષ્ફળતાનો ડર અને ટોક્સિક વેઇટ જો ઓછા કરી નાખશો ને તો સફળતા આપણી બહુ જ નજીક છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.